નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં અ, વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર, ઓગણીસો ત્યાસી ની સાલમાં ડેપ્યુટી મેયર રહી ચૂકેલા એવા નિસાર બાપુની યાદમાં અ, યાકુતપુરા પ્રીમિયર લીગ સિઝન ત્રણની શરૂઆત કરવામાં આવી છે અને અહીંયા અ, છ જેટલી ટીમોએ ભાગ લીધો છે. ટીમોની વાત કરીએ તો N B eleven, Vakkar eleven, K G N eleven, Bajigar eleven, પછી કેમ્પવાલા ઇલેવન અને નઝત ઇલેવન, છ ટીમોએ ભાગ લીધો છે. આજે મેચનો પ્રથમ કે દ્વિતીય દિવસ હશે. આવતીકાલે પૂર્ણાહુતિ થશે. આવતીકાલે ફાઇનલ મેચ રમાશે. આપણી સાથે આપ જોઈ શકો છો કે આજે જે બાજીગર ઇલેવન અને એનબી ઇલેવન ના જે પ્લેયરો છે તેઓની વચ્ચે મેચ યોજાઈ હતી અને આપણી સાથે ખાસ કરીને નિસાર બાપુના દીકરા છે અ, આબિદ બાપુ, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી બાપુ, શું કહેશો? અ, ફરી એકવાર સીઝન બે સીઝન બે ની શરૂઆત કરવામાં આવી છે યાકુતપુરા પ્રીમિયર લીગની. શું કહેશો, કેટલી ટીમોએ ભાગ લીધો છે અને ક્યાં ક્યાંના અ, યુવાનો જોડાયા?
આ તો અમારા મોહલ્લાની ટીમો છે. હમણાં પેલા મેચમાં ની ટ્રાયલ જે બોલ નાખે છે એવું ટ્રાયલ બોલ નાખ્યું છે. જાન્યુઆરીમાં મોટી આપણી મેચ છે અહીં પૂરા ઓલ બરોડાની, એમાં પાસઠ સિત્તેર ટીમો આવે છે. ઓર એ અમારી ખાલી આમ ઓનલી ફોર યાકુતપુરા મુસ્લિમ લીગ છે. મારા પપ્પાના નિસાર બાપુના નામના રાખી છે છોકરાઓએ. ઓર મેં બધું હેલ્પ એમનો જેટલી મને હેલ્પ કરી છે મેં, મારા કાકા જાહિદ બાપુ, અમારા હુસેનભાઈએ, બધા અમારા બહુ જન છે એરિયાના, એ લોકો એમ બધા મળીને બધું કામ કર્યું છે છોકરાઓ માટે.
कितने सालों से आयोजन करते हैं?
ये चौथा तीसरा साल है।
तीसरा साल। कहाँ कहाँ के, याकूतपुरा के सिर्फ?
अभी याकूतपुरे के पर उसके बाद ऑल बड़ौदा।
पूरे बड़ौदा की टीम जो है।
हाँ, हिंदू मुस्लिम सब।
अच्छा, उसका नाम भी अ, निसार बाबू।
वो ये निसार बाबू लिखी होगा बड़ौदा।
અ, જી, અમારા મિત્ર અને પત્રકાર છે જાતે હુસેન મુલતાની. હુસેનભાઈ, શું કહેશો? આપ પણ ટીમના ઓનર છો, હે ને? શું કહેશો, આયોજન કરવામાં આવ્યું, સુંદર પ્રકારનું આયોજન છે, મેદાન પણ આપણું તમારા વિસ્તારમાં સારું એમએસ સ્કૂલનું છે, શું કહેશો?
વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ MES બોયઝ હાઈસ્કૂલ છે આ. તેના ગ્રાઉન્ડના અંદર નિસાર બાપુની યાદમાં યાકુતપુરા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી રીતે સારી રીતે અને શાંતિપૂર્ણક આ છ ટીમો જે રમત રમી છે.
તમે કેપ્ટન છો?
અત્યારે હાલમાં ત્રણ ટીમો વિજેતા થઈ છે. આવતીકાલે ફાઇનલ મેચની બી રમત રમવા જઈ રહી છે અને આ એક પ્રેક્ટિસ મેચ તરીકેનું આ ટુર્નામેન્ટનું એક આયોજન થયું છે. આવનારા સમયમાં મોટી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે, જે જાવેદ બાપુ અને નિસાર બાપુના અ, નિસાર બાપુના પુત્ર આબિદ હુસેન બાપુ તેમના દ્વારા એક આયોજન કરવામાં આવશે.
મારા દ્વારા નહીં, આખા અમારા બધા ભાઈ જોડે હુસેનભાઈ મુજા બધા આખા મોહલ્લાના છોકરા સાથે મળીને કરશું.
અચ્છા,
દરેક એટલે સમાજના દરેક મિત્ર મંડળ દ્વારા આ એક સુંદર આયોજન કરવામાં આવ્યું અને બધાને ભેગા કરવામાં આવશે. આમાં આમાં વડોદરા શહેરની દરેક ટીમોને આમંત્રણ આપવામાં આવશે અને એ મોટી ટુર્નામેન્ટનું આયોજન આ રીતે જ કરવામાં આવશે.
એટલે આ ટ્રાયલ બેઝની ટુર્નામેન્ટ કહી શકાય?
અત્યારે હાલમાં આ પ્રેક્ટિસ મેચ તરીકે ગણાશે.
અચ્છા, અને અ, શું કહેવાય, કેટલા ટોટલ કેટલા ખેલાડીઓ છે આમાં છ ટીમો મળીને?
અત્યારે છ ટીમો મળીને ટોટલ એક એક ટીમના અંદર બાર બાર ખેલાડી તરીકે
એકસો આઠ.
તેર તેર તેર.
અમે બાર તેર ખેલાડી તરીકે અમે રમત રમાડી રહ્યા છીએ હમણાં હાલમાં.
હા, આઠ ઓવરની મેચ છે અને આ છ ટીમોએ ભાગ લીધો છે અને આ ટ્રાયલ મેચ કહી શકાય. આવનાર દિવસોમાં ખૂબ જ મોટું આયોજન યાકુતપુરા પ્રીમિયર લીગના નામથી આજે ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી છે. ખૂબ જ મોટું આયોજન જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં કરવામાં આવશે. પાસઠ થી સિત્તેર જેટલી ટીમો, એટલે કે સમગ્ર વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં, હમણાં તાનલ્લા વિસ્તારની તાનલ્લા પ્રીમિયર લીગ આવતીકાલથી તેની પુનઃ શરૂઆત થવાની છે. અને
આમાં અત્યારે જે આ જે ફિલ્ડરો જે અત્યારે અહીં ફિલ્ડિંગ તેમાં ક્રિકેટ મેચ જે રમી રહ્યા છે, તેમને કદાચ વાગી જાય કે ઈજા વીજા પહોંચે કરે, તેના કારણે લાલવાની જે આપણે લાલવાની જે હોસ્પિટલ છે આપણે ત્યાંના તેમને મેડિકલ કીટનું અમને એક ભેટ આપી છે કે કે જી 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 ડોનેટ રીતે એમને આપ્યું છે કે ભાઈ, કોઈ બી ખેલાડીને કંઈ વાગે કરે તો તેમની ટ્રીટમેન્ટ કરી શકીએ, એટલે અમે તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
પ્રસન્ન લાલવાણી જી ભાઈ, શું કહેશો? તમે એક ટીમના કેપ્ટન છો, આટલું સરસ મજાનું આયોજન તમારા વિસ્તારમાં કરવામાં આવે, એક એક ઉમ્મીદ હોય લોકોને કે ભાઈ અમે પણ એક મોટા સ્ટેડિયમમાં રમીએ અને લાઈવમાં અમે દેખાઈએ અને તમામે તમામ પ્રેક્ષકો ની વચ્ચે અમે મેચ રમીએ, એ જ પ્રકારનું આયોજન, સુંદર પ્રકારનું આયોજન એ આપના વિસ્તારમાં કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ ટુર્નામેન્ટ પહેલી વાર નહીં, પણ બે હજાર બે હજાર ત્રેવીસમાં પણ આવી એક ટુર્નામેન્ટ થયેલી, નિસાર બાપુ ટ્રોફી સિઝન વનની જે ડે નાઇટ ટુર્નામેન્ટ રમાયેલી, એમાં છન્નુંથી અઠ્ઠાણું ટીમોએ ભાગ લીધેલો. એ ડે નાઇટ ટુર્નામેન્ટ હતી અને એ આખા ગુજરાતની સૌથી સારી ટુર્નામેન્ટ હતી.
અચ્છા, અને આ ટુર્નામેન્ટ વિશે શું કહેશો તમે?
આ આ ટુર્નામેન્ટ પર આવી જ થશે. આ ખાલી અમારા ફળિયાની છોકરાઓ માટે રાખેલી છે અને જાન્યુઆરીમાં આના કરતાં સારી ટુર્નામેન્ટ થશે.
બરાબર, આવનાર દિવસોમાં ખૂબ જ સરસ રીતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે. આ ટ્રાયલ બેઝની ટુર્નામેન્ટનું આયોજન યાકુતપુરા વિસ્તારમાં આવેલી એમએસ બોયઝ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. અને જો ફરી એકવાર આપને જણાવી દઉં કે એનસીપી માંથી ચૂંટણી લડેલા અને અઢાર સોરી ઓગણીસો ને ત્યાસીમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર બનેલા એવા નિસાર બાપુની યાદમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ટુર્નામેન્ટનું આયોજન એમએસ બોયઝ હાઈ સ્કૂલ ખાતે આવેલા મેદાનમાં કરવામાં આવ્યું છે. આવનાર દિવસોમાં એટલે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પણ આ પ્રકારની સુંદર ટુર્નામેન્ટનું આયોજન, ખૂબ જ મોટું આયોજન તેઓ દ્વારા કરવામાં આવશે અને સમગ્ર વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં જે ટીમો હોય તે ટીમોને આવરી લેવામાં આવશે અને ટુર્નામેન્ટનું આયોજન જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કરવામાં આવશે તેવું નિસાર બાપુના, મરહુમ નિસાર બાપુના જે દીકરા છે આબિદ બાપુ, તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે. અને અમારા મિત્ર જે છે હુસેનભાઈ મુલતાની, તેઓ પણ અહીંયા એક ટીમના ઓનર છે. અમે તેઓને પણ તમામે તમામ લોકોને શુભકામનાઓ પાઠવીએ છીએ. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જ્યારે મોટું આયોજન કરવામાં આવે ત્યારે તેઓને સારો એવો પ્રતિસાદ જે આ ટ્રાયલ મેચમાં મળી રહ્યો છે તેનાથી વધુ બહોળો પ્રતિસાદ મળે તેવી અમને અમે તેમને શુભકામનાઓ પાઠવીએ છીએ. કેમેરામેન અસલમ શેખજીવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.